તો મિત્રો, વાગવામાં સાડા બાર વાગી રહ્યા છે અને મેં અત્યારે વ્લોગ ચાલુ કર્યો હોય. આમ તો જોવા જઈએ તો ડેલી મારા બાર એક વાગતા હોય, કારણ કે રાત્રે વ્લોગનું એડિટિંગ હોય અને એડિટિંગ કર્યા પછી અપલોડ કરવાનો હોય. અપલોડ કરીને જ હું ઊંઘું એટલે સવારે ટાઈમે વ્લોગ પડી જાય. પણ અત્યારે હું વ્લોગ એડિટ કરીને અપલોડ કરવા જતો હતો એટલે મેં થોડી કમેન્ટો વાંચી, એટલે મને ખરેખર બહુ દુઃખ થયું. એટલે હું આ વ્લોગ સ્પેશિયલ જવાબ માટે બનાવી રહ્યો છું. આમ તો જો કે હું જવાબ આપવામાં વધુ નથી માનતો, મહેનતમાં વધુ માનું છું, પણ તો બી લોકોને કીધા વગર કશું ખબર ના પડે એ માટે સ્પેશિયલ હું આ એક આખો વ્લોગ જવાબનો કરી રહ્યો છું. કારણ કે મિત્રો, તમે જે લોકો મહેનત કરી એમને જ ખોટા ગણો હો. ઘણા લોકોને એવી કમેન્ટ હતી કે સહદેવભાઈના ટીમમાં સહદેવભાઈના લીધે જ એક પછી એક લોકો જઈ રહી ટીમ છોડીને. તો મિત્રો, હું તમને ચોખ્ખું કહી દઉં, આપણે ટીમમાંથી કોઈને કાઢ્યા નથી કે આપણે કોઈને દબાણ કર્યું નથી કે તમે ટીમ છોડો. પોતાની મરજીથી અને પોતાની જાતે જ ટીમ છોડી, તો એમાં ટીમવાળા શું કરી શકી અને ટીમવાળાનો શું વાંક? તો મિત્રો, તમે ટીમને દોષિત ઠેરવો હો. તો હું તમને સાચે સાચું કહી દઉં તો લોકોને એવું હ, એક બે કમેન્ટો મેં વાંચી એટલે લોકો મને દોષિત ઠેરવતા હતા. ખરેખર મારી તો પહેલેથી લઈને છેલ્લે સુધી ટીમ માટે બહુ જ મહેનત રહેલી હ. તો મિત્રો, ખરેખર આજ કોઈ હું સ્ક્રિપ્ટ લખીને વ્લોગ નથી બનાવતો, તો અમુક અમુક વચ્ચે કટ પડશે, પણ સાચે સાચા હું તમને જવાબ કરી દઈશ. તો મિત્રો, હું એવો વ્યક્તિ હું કે ખાલી કેમેરા સામે નહીં, કેમેરા બાદ પણ મારો સ્વભાવ એટલો સારો હોય ને, એવું નહીં આવડતું મને કે કેમેરા આગળ જ હું સારો બનું. મિત્રો, ખરેખર તમને વિશ્વાસ ના હોય ને તો મારા ગામમાં આવીને પૂછી શકો, મારા આજુબાજુ જે લોકો રહેતા હોય, જે લોકો મને મળીને ગયા હોય એમને તમે પૂછી શકો મારો સ્વભાવ કેવો ને કેવો નહીં. મિત્રો, આપણો ભાવ એવો જ હોય કે દરેકને સાથે લઈને જ આપણે આગળ વધીએ, પણ પહેલાં પોપટલાલ અને પછી જેઠાલાલ. એમને પોતાની મરજીથી જ ચેનલ છોડી હ. અને મિત્રો, જેઠાલાલનું ના આવવાનું કારણ એક જ છે. તમારા બધા લોકોની હું કમેન્ટ ડેલી વાંચતો હતો કે જેઠાલાલ કેમ નથી આવતા, એ ટીમમાંથી નીકળી ગયા છે, તમે ટીમમાંથી નીકાળી દીધા છે, શું કારણ છે, એક આખો અલગ વ્લોગ બનાવી અને તમે જણાવો. તો બી મિત્રો, હું એવું વિચારતો હતો કે જેટલી ગળા આપણો ઓફ કેમેરા બધું પટ અને જેઠાલાલ પાછા આવી જતા હોય ટીમમાં, તો આપણે કશું જ સોશિયલ મીડિયામાં બતાવવું નહીં. પણ એમને એ વ્લોગમાં જણાવી દીધું કે હું ટીમમાંથી રાજીનામું લીધું. તો મિત્રો, હવે એમનું કહેવું એવું થાય કે હું ઘરના ફેમિલીના વ્લોગ બનાવું, મારા ટીમમાં કામ કરવું નથી. આપણે મિટિંગ કરી હતી, એમને કીધું તમે આવી જાઓ પાછા, તો એમમાં એમને એવું કીધું કે મારા ટીમમાં આવવું નહીં, ટીમમાં મારે કામ કરવું નહીં, હું ફેમિલીના વ્લોગ બનાવીશ ને હું પોતાની ચેનલ આગવી જાતે એમાં કામ કરીશ. તો મિત્રો, જેઠાલાલ એટલે જ નથી આવતા, એમના અલગ ચેનલમાં કામ કરવું પોતાની અને ટીમમાં કામ કરવું નથી. તો મિત્રો, તમે મને દોષિત ઠેરવો એટલે ખરેખર મને તો બહુ જ દુઃખ થાય, કારણ કે મિત્રો દરેક જગ્યાએ મારી ખૂબ જ મહેનત રહેલી છે. મામી કમેન્ટ અમુક વખત વાંચતી હોય એટલે મને કહે કે સહદેવ તું ના હોય તો મિત્રોને, આપણા જે ચાહક મિત્રો હોય એમને તું જણાય કે ખરેખર શું હકીકત છે. લોકો તના ઉપરથી દોષિત ઠેરવી, કારણ કે રાત દિવસની મિત્રો મારી મહેનત રહેલી હોય છે. સ્ટોરીથી લઈને એક્ટિંગમાં તમે જોઈ શકો, ડેલી વ્લોગમાં મારા ડબલ રોલ હોય, મેન રોલ મારો અને બાનો હોય, સ્ટોરી બી હું જાતે ઘડું, એડિટિંગ બી હું જાતે કરું, વિડીયો અપલોડ કરવા એ તો જે યુટ્યુબનું કરતા હોય એનો મિત્રો ખરેખર ખ્યાલ હોય કે યુટ્યુબમાં કેટલી મહેનત પોક. તો મિત્રો તમે જે મહેનત કરો એને જ ખોટો કહો. હું તો અત્યારે બી એવું માનું કે પોપટલાલના જેઠાલાલના આબુ હોય ચેનલમાં પાછા તો આપણી કોઈ જ જાતની ના નહીં અને પાછા આવીને કામ કરી શકી. સાથે મળીને કામ કરવામાં બહુ જ મજા આવે અને બહુ જ આપણે એવું વિચારીએ કે સાથે એક સાથે આગળ વધીએ તો ખૂબ જ સારું, પણ પોતાની મરજીથી અલગ થઈ તો મિત્રો ખરેખર ટીમમાં બહુ જ તકલીફ પડે, વિડીયોમાં તકલીફ પડે, સ્ટોરીમાં તકલીફ પડે અને ઉપર આપણે વિડીયો બનાવી દઈએ છતાં પછી તમે આવી કમેન્ટો કરો કે એમના વગર મજા આવતી નથી, તમે ટીમમાંથી કાઢી દીધા એ. તો મિત્રો ખરેખર તમે જ વિચારો કેટલી હદે દુઃખ થાય. બધું હું આ મગજમાં નહોતો લેતો, પણ છેલ્લા આ ખાસા સમયથી આ બધું બહુ જ કમેન્ટો આવી, પછી લોકો મળી તોય આપણને કહી તમે કેમ ટીમમાં કાઢ્યા, કેમ ટીમમાં કાઢ્યા. તો કોઈ સિંગલ પર્સનને બી આપણે ટીમમાં કાઢ્યા નથી. હું એ દાવા સાથે કહું કે આપણે કોઈને કાઢ્યા નથી. અને હજુ બી હું કહું કે એમના આબુ હોય ટીમમાં કામ કરવું હોય તો આપણી કોઈ જ જાતની ના નહીં, પણ ટીમને એ જાતે કરીને છોડતા હોય તો પછી એમાં આપણે શું કરી શકીએ મિત્રો. અને અલગ ચેનલની વાત રહી તો ખરેખર અમુક લોકોને ખબર નહીં હોય, પણ આજે હું જણાવી દઉં, કારણ કે મને દોષિત ઠેરવતા તો હું તમને સાચો એક જવાબ આપી દઉં મિત્રો કે આ જે વ્લોગની ચેનલ રહી ને એ મારી પર્સનલ ચેનલ હતી પોતાની, પાંચથી છ હજાર સબસ્ક્રાઈબ હતા. તો મિત્રો મેં એ ટીમમાં ચેનલ આપી દીધી હતી. મારો અલગ થવાનો તો બિલકુલ ભાવ ના હોય, કારણ કે મને ઘરેથી એવું શીખવાડવામાં આવેલું, મારા સંસ્કાર એવા મારા મમ્મી પપ્પા દ્વારા કે જે મળીને કામ થાય ને એકલા રહેવાય કામ ના થાય. તો મિત્રો ટીમની વાત તો સાઈડમાં રહી, હું કુટુંબમાં બી કદી અલગ થવાનું વિચારતો નહીં. ના જે આ ટીમ રહી અમારું કુટુંબ જ છે મિત્રો, કોઈ અલગ અલગ મેમ્બર નહીં.
વાત રહી અલગ ચેનલમાં કામ કરવાનું, પોતાની ચેનલમાં કામ કરવાનું, તો તમને જે લોકો ઓળખી એ ટીમ દ્વારા જ ઓળખી, કોઈ તમને પર્સનલ રીતે તો ઓળખતા નતા. જે ચાહના મળી રહી આપણા કોમેડી વિડીયોના લીધે જ ચાહના મળી રહી હ. તો મિત્રો, ખરેખર મને કદી એવો વિચાર નહીં આવ્યો કે હું ટીમને મૂકીને અલગ ચેનલમાં કામ કરું અને પોતાની ચેનલમાં કામ કરું, પોતાના સ્વાર્થનું વિચારું. મિત્રો, અત્યારે હું આજે જે હશે એ સાચું જ કહીશ. હમ હવે લાલભાઈએ અલગ ચેનલ બનાવી પોતાની, પછી જેઠાલાલે અલગ પોતાની ચેનલ બનાવી. તો મિત્રો, હું અભિમાન નહીં કરતો, પણ મારામાં એટલું ટેલેન્ટ હોય, હું અલગ ચેનલ બનાવી હોત ને તો બી આગળ જઈ શકો. મારા એવો ભાવ હોત કે હું આ બધાથી અલગ રહું અને અલગ પોતાનું કરું તો બી મિત્રો હું આગળ જઈ શકું, કારણ કે મારામાં ટેલેન્ટ હતું ને તમે બધા લોકો મને સપોર્ટ કરો. પણ ટીમને મૂકીને કદી મેં એવો ભાવ રાખ્યો નહીં કે ટીમને અંધારામાં રાખીને હું આગળ વધું. તો મિત્રો, જે હોય આપણે ટીમને હુંપી દીધું. મેં મારી પર્સનલ ચેનલ હતી તો બી ટીમને આપી દીધી. તો મિત્રો, હું ટીમ સાથે ક્યારે એવું વિચારતો હોય કે આના કાઢી દઉં, આના કાઢી દઉં, તો બી લોકો મને દોષિત ઠેવરી. તો મિત્રો, એક સમય એવો હોય કે કોઈ બી ધંધામાં સ્ટ્રગલ ટાઈમ આવે અને કોઈ બી ધંધામાં તમે ભોગ આલ્યા વગર આગળ ના વધી શકો. તો મિત્રો, આપણી ટીમનો હાલ સ્ટ્રગલ ટાઈમ ચાલી રહ્યો હો. ખરેખર સ્ટ્રગલ ટાઈમ એ માટે ચાલી રહ્યો હો કે આપણે ઈમાનદારીથી યુટ્યુબમાં કામ કરીએ છીએ. આજ દિવસ સુધી ફેક કોન્ટ્રોવર્સી, અત્યારે લોકો ફેક કોન્ટ્રોવર્સીમાં જ આગળ વધવા માગી, જાતે સ્ક્રિપ્ટેડ કોન્ટ્રોવર્સી કરીને સામ સામે લડી એમાં સબસ્ક્રાઈબ ગેઇન કરી પછી વ્યૂઅર્સ મેળવી. આપણે એવું કશું જ કર્યું નથી. આજ સુધી આપણે શુદ્ધ કન્ટેન્ટ આપ્યું હોય, કોઈ જ જાતનું આપણે વલ્ગર શબ્દોનો ઉપયોગ કર્યો નહીં, ખોટી વસ્તુ બતાવી નહીં, તો જ આપણે પાછળ રહી ગયા છીએ. અત્યારે જમાનો બહુ જ ખરાબ થઈ ગયો હો, તો બી આપણે મિત્રો સારું બતાવીએ, ફેમિલી સાથે તમે જોઈ શકો, ફેમિલી સાથે એન્જોય કરી શકો એવા વિડીયો આપણે બનાવીએ હો. તો મિત્રો, એ માટે આપણો સ્ટ્રગલ ટાઈમ ચાલી રહ્યો, એટલા જ આપણે પાછળ છીએ. હું તો એ જ માનું, કારણ કે સારું બતાવવા જઈએ હ એમાં એમાં આપણે પાછળ રહી જઈએ, કારણ કે અત્યારે લોકો સારાના સપોર્ટ કરવાને બદલે ખોટાના વધારે સપોર્ટ કરી. અને મિત્રો, હું તમને જણાવી દઉં, કોઈ બી યુટ્યુબરની ઇન્કમ એકલી યુટ્યુબમાંથી નથી હોતી, એનો મેન ઇન્કમ સ્પોન્સરશીપથી હોય. જે આ એડ કરે, પ્રમોશન કરે, એના પૈસા યુટ્યુબમાં જે કમાણી કરે એનાથી વધારે મળી. તો મિત્રો, આપણે પહેલાં એક બે વખત પ્રમોશન કર્યું, પણ મિત્રોની કમેન્ટ આવી કે તમારા ચાહક મિત્રોને આવી રીતે તમે છેતરશો નહીં, આવી રીતે તમે પ્રમોશન કરશો નહીં. તો આપણો સ્ટ્રગલ ટાઈમ એના લીધે જ ચાલે, આપણે કોઈ જાતનું પ્રમોશન કરતા નથી. બાકી જે કમાણી તમે ધારો કે યુટ્યુબમાં કમાણી મળે, એટલી બધી યુટ્યુબમાં કમાણી નહીં હોતી જેટલી પ્રમોશનમાં મળે. એક પ્રમોશન કરીએ તો અમને જેટલા માગીએ એટલા પૈસા આપી કે સામેવાળા કંપનીવાળા, અને ઘણા ઈમેલો આવતા હોય મારામાં, ઘણા મેસેજો કોલ આવતા હોય, છતાં તમારા લોકો માટે અમે પ્રમોશન નથી કરતા મિત્રો. બાકી અમને ધારીએ ને એટલા પૈસા એરા આપીને એમને પ્રમોશન કરાવવું હોય ને તો અમે કઈ એ રીતે કરી કે એરા, પણ તોય મિત્રો અમે તમારા માટે પ્રમોશન કરતા નહીં. તમે અમને હજુ તોય ખોટા ગણી રહ્યા હો મિત્રો. ખરેખર બહુ જ સારા વ્યક્તિ હું અને મારા ટીમવાળા બહુ જ સારા વ્યક્તિ, પણ મિત્રો ખરેખર તમને એવું જ છે કે જે ઓન કેમેરા બતાવી એ સાચા, જે ઓફ કેમેરા બતાવી, જે કેમેરામાં ના બતાવી એ ખોટા. મિત્રો કોઈ બી જજ કરવા હોય ને તો પહેલા બે બાજુ વાતો સાંભળી લેવી જોવી. એક બાજુથી સાંભળવા નક્કી ના થાય કોણ સાચું ને કોણ ખોટું. તો મિત્રો ખરેખર તમારા સપોર્ટની ખૂબ જ જરૂર હ. હવે મને ખબર હ વારા પરથી આપણા ટીમના મેમ્બરો ઓછા થઈ, હવે એ જાતે જઈ તો એમાં તો આપણે શું કરી શકીએ. ખરેખર બીજું તો કોઈ નહીં કહું, એમના આબુ હોય તો છૂટ છે, ટીમમાં કામ કરવાની ના નથી, પણ આપણા માતાજીની ચેનલ હ Raja Bahuchar કરીને અમારા માતાજી રજા આપી તો આપણે ફરી એમને લઈ અને ટીમમાં કામ કરીશું, આપણે કોઈ જાતની બંધી નહીં. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને મેન જવાબ આ જ હતો કે આપણે કોઈને ગાંઠ્યા નથી અને કોઈને નીકાળ્યા નથી. હું તમને ચોખ્ખું કહું, જેઠાલાલને આપણે નથી ગાઢ્યા કે પોપટલાલને આપણે નથી ગાઢ્યા, પોતાની મરજીથી જ ગયેલા છે. તો મિત્રો હવે જે લોકો ટીમમાં છે હવે એ બંને આવી તો ઠીક, નકર જે ટીમમાં મહેનત કરી રહ્યા છે એ લોકોના મહેનતને સપોર્ટ કરો, તમે અમારી મહેનતને સપોર્ટ કરો. બાકી તમે અત્યારે ઉનાળાનો ટાઈમ ચાલી રહ્યો, હા કોઈ બી ધંધામાં તો મહેનત વગર કશું જ નથી, એ તો હું માનું જ છું. પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડતું હોય મિત્રો, અને એમાં આખા દિવસમાં વિડીયો શૂટ કરવાનો એટલે બહુ જ કાઠું પડે. અને સાંજે આપણે એ વિડીયો આખા દિવસનો શૂટ કરેલો હોય આપણી મહેનતથી, અને સાંજે અપલોડ કરીએ એટલે તમે એવી કમેન્ટ કરો મજા આવતી નથી અને આમના વગર મજા આવતી નહીં. હવે એ નીકળી ગયા તો આપણે શું કરીએ કહો? તમે સપોર્ટ કરો, આપણે હવે જેટલા લોકો છીએ એટલા વિડીયો બનાવીશું, તમે સપોર્ટ કરતા રહેજો. અમે બીજું તો કોઈ કહેતા નહીં, તમારા સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો હા, અમે તમારા લીધે જ પ્રમોશન કરતા નથી, બાકી પ્રમોશન કરીએ તો અમને પૈસા જેટલા જોઈને એટલા મળી રહી. એક કારણ એક છે ઇન્કમનું, ઇન્કમ લેવલ હાલ આપણે થોડું ઓછું, કારણ કે ટીમનું સ્ટ્રગલ ટાઈમ ચાલી રહ્યું એટલે જેવી જુઓ એટલી બધી ઇન્કમ નહીં મળતી, એટલે કોઈ બી એવું હોય કે આપણે ચેનલ છોડી દઈએ, બીજો ધંધો કરીએ, તો મિત્રો એ કારણથી પણ નીકળ્યા હોય. તો મિત્રો બીજું જ કંઈ નહીં કહું, પણ સપોર્ટ કરજો અને જે સાચું છે એને સપોર્ટ કરો તમે. એમ નહીં કહેતો કે આ ખોટા આ ખોટા, પણ તમે જે મિત્રો મહેનત કરી એમને ખોટા ના કહો. હમ બીજું જ કંઈ નહીં કહું, અહીંયા વ્લોગ પૂરો કરું. હવે જે એડિટ કરેલો વ્લોગ છે એ હું કાલે નાખીશ. અત્યારે જે આ સાચું જણાવ્યું મેં કેમેરામાં એ રહ્યું, એ વ્લોગ હું એડિટ કરીશ, પછી રાતે અપલોડ કરીશ, થંબનેલ બનાવી અને પછી અપલોડ કરીને પછી ઊંઘીશ. તો મિત્રો ખરેખર ખૂબ જ મહેનત લાગે અને હું એકલી કેમેરા મહેનત નથી બતાવતો, ઓફ કેમેરા બી ઘણી મહેનત હોય જે આપણે વ્લોગમાં નથી બતાવતા. મિત્રો તમે અમને સમજો અને સપોર્ટ કરો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. અને આ વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar Rasoi. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. અને હા મિત્રો, વાત રહી ફેમિલી અને એક્ટરોના રિયલ ઘર બતાવવાની, તો એ આપણે બતાવીશું, ના નહીં પાડતા. આપણા આ વ્લોગની ચેનલમાં લાખ સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણા રિયલ ઘર, અમારા મા બાપ અને અમારા ફેમિલીમાં કેટલા મેમ્બર છે એ બધું આપણે બતાવીશું. મિત્રો સપોર્ટ કરતા રહેજો. જલ્દીથી જલ્દી આપણી વ્લોગવાળી ચેનલમાં લાખ સબસ્ક્રાઈબ થઈ જાય તો પછી આપણે ફેમિલી બતાવીએ ને અમારા રિયલ ઘર બતાવીએ. તો મિત્રો સપોર્ટ કરજો, તમારા સપોર્ટથી જ છીએ અમે જે છીએ, સપોર્ટ કરતા રહેજો.